Australia માં સોશિયલ મીડિયામાં પ્લેટફોર્મ પર આજથી પ્રતિબંધ લાદવામાં આવ્યો છે, જ્યાં સોળ વર્ષ સુધીના બાળકોને દસ મુખ્ય પ્લેટફોર્મ પર રોક લગાવવામાં આવી. દસ મુખ્ય પ્લેટફોર્મ પર નહીં બનાવી શકે પોતાનું એકાઉન્ટ. વર્તમાનમાં સક્રિય એકાઉન્ટ પણ આજથી બંધ થશે. યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટિકટોક પર રોક લગાવવામાં આવી. Snapchat, Threads, X, Tweet, Reddit અને કીક પર પણ રોક છે. તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર કડક નિયમો આજથી જ લાગુ છે. આ પ્લેટફોર્મ એકાઉન્ટ બનાવવા દેશે તો આકરો દંડ, તેત્રીસ મિલિયન ડોલર સુધીનો દંડ કરવાની પણ જોગવાઈ છે. સોશિયલ મીડિયા બેન સાથે તોતેર ટકા ઓસ્ટ્રેલિયન સહમત છે, જોકે અડસઠ ટકા નાગરિકોનું એવું પણ માનવું છે કે અસર નહીં થાય, બાળકો એક્સેસનો કોઈ પણ રસ્તો કાઢી જ લેશે તેવું પણ કહી રહ્યા છે. તો સોશિયલ મીડિયાને લઈ ઓસ્ટ્રેલિયાએ ખૂબ જ મોટો નિર્ણય લીધો છે. સોળ વર્ષથી નીચેના બાળકો એ હવે કોઈ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મનો એક્સેસ નહીં કરી શકે. જો પહેલાથી જ તેમના એકાઉન્ટ છે તો અચાનક તે ડિસેબલ થઈ જશે અને નવા એકાઉન્ટ પણ નહીં બનાવી શકે. આ જ અંગે વિસ્તૃત જાણકારી આપશે અમારા આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી મુફદ્દલ.
બિલકુલ વિકાસ, એક ઐતિહાસિક નિર્ણય ઘણા સમય પહેલા ઓસ્ટ્રેલિયાએ લીધો હતો, જ્યારે એ વૈશ્વિક અખબાર માધ્યમોમાં, સમાચાર માધ્યમોમાં હેડલાઇન બની હતી કે ઓસ્ટ્રેલિયા આ રીતે સોળ વર્ષ સુધીના જે બાળકો છે એમના માટે સોશિયલ મીડિયા બેન કરવા જઈ રહ્યું છે. એ વખતે કેટલીક અસમંજસ હતી કે કઈ રીતે આ નિર્ણયની અમલવારી થશે. ગઈકાલે ઓસ્ટ્રેલિયન વડાપ્રધાને એક રાષ્ટ્રજોગ સંબોધનમાં જાહેરાત કરી કે આવતીકાલથી, એટલે કે આજથી, ઓસ્ટ્રેલિયામાં તમામ જે મુખ્ય સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સ છે એના ઉપર સોળ વર્ષ સુધીની ઉંમરના બાળકો એકાઉન્ટ નહીં બનાવી શકે અને જે ઓલરેડી એક્ઝિસ્ટિંગ એકાઉન્ટ છે એ પણ હવે કામ કરતા બંધ થઈ જશે. આની સાથે સૌથી મોટી જે સમસ્યા છે એ છે કે એકાઉન્ટ બનતા અને જે એક્ટિવ છે એને બંધ કરી દેવા એ તો જે તે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે એના હાથમાં છે, પણ જે વીપીએન ના માધ્યમથી કેટલાક એકાઉન્ટ ઓપરેટ થઈ શકે અથવા તો શું એકાઉન્ટ ન હોય તો કોઈ બાળક છે એ સોશિયલ મીડિયાને એક્સેસ નહીં કરે એની શું ગેરંટી? આ સૌથી મોટો સવાલ પૂછાઈ રહ્યો છે. સૌથી અગત્યની વાત એ છે કે Denmark, Malaysia, Brazil, Indonesia, New Zealand આ બધા જે રાષ્ટ્રો છે જે ઓસ્ટ્રેલિયાની તર્જ ઉપર સોશિયલ મીડિયા પ્લેટફોર્મને બેન કરવા ઈચ્છે છે. જોવાનું એ રહેશે કે ઓસ્ટ્રેલિયાની અંદર આ જે પ્રતિબંધ લાદવામાં આવ્યો છે એની કેટલા પાયે અસર થાય છે, કેમ કે જ્યારે ઓસ્ટ્રેલિયામાં એક સર્વે કરવામાં આવ્યો તો તોતેર ટકા લોકોએ સરકારના નિર્ણયનું સમર્થન કર્યું, પણ અડસઠ ટકા લોકો એવું માને છે કે આનાથી કોઈ મેજર ફરક પડવાનો નથી, કેમ કે જે બાળકો છે એ કોઈ પણ એવો રસ્તો શોધી લેશે જેનાથી આ આ પ્લેટફોર્મનું એક્સેસ થઈ શકે.
જી
જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.